પાલનપુર નિસ્વાર્થ સેવા સંગઠન દ્વારા બસ સ્પોર્ટના રાજા ગણેશ મહોત્સવનું હર વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરાયું છે. જેમાં બીજા દિવસે નાના નાના ભૂલકાઓ દ્વારા જુદી જુદી કૃતિઓ રજૂ કરી લોકોના મન મોહી લીધા હતા. પાલનપુરમાં કાર્યરત નિસ્વાર્થ સેવા સંગઠનના નીતિનભાઈ ઠાકોર દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે ન્યૂ બસપોર્ટ બહાર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીજા દિવસે નાના નાના ભૂલકાઓ દ્વારા જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી લોકોના મન મોહી લીધા હતા. તેમજ નાના ભૂલકાઓએ પ્રોત્સાહન ઇનામ પણ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ગણેશજી ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
અ, નિસ્વાર્થ સેવા સંગઠનના માધ્યમથી આજે સતત ચોથા વર્ષના અંદર ગણેશ ઉત્સવ, જે બસપોર્ટ કા રાજા કહેવાય છે, એનો અહીંયા અ, ભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી છે. અને આ ઉત્સવ અ, સમાજમાં, ધર્મમાં અને રાષ્ટ્રના અ, લગતા કાર્યક્રમો કરી અ, રાષ્ટ્ર માટે અને અ, દેશ માટે આપણે આગળ વધીએ. જેવી રીતે કે ઓપરેશન સિંદૂર, જે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ઓપરેશન સિંદૂર પાંચે પાંચ દિવસો અ, દેશભક્તિ, ધર્મ અને આસ્થા સાથે લોકો જોડાઈ રહેશે. અને ઓપરેશન સિંદૂર જે આપણે આપણા જવાનો, આર્મી, બીએસએફ, એરફોર્સ અને પેરામિલિટરી ફોર્સને તમામને અ, શુભ સંદેશો અને એમનું મનોબળ મજબૂત બનાવવા માટે, આપણા રાષ્ટ્ર અને આપણા દેશના વડાપ્રધાનનો જે આશય રહ્યો છે એ આશયને બરકરાર રાખવા માટે આપણે આ ઓપરેશન સિંદૂર થીમ ઉપર ગણપતિ મહોત્સવ કરીએ છીએ ને ગણપતિ દાદાની જે ઇકો ફ્રેન્ડલી જે મૂર્તિ છે એના અનુસંધાને આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને અહીંયા હજારોની સંખ્યાના અંદર માઈ ભક્તો દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે.